વલસાડમાં વિદ્યાર્થી ભરેલ સ્કૂલ વેન ઘરની દિવાલ તોડી ઈંટના ઢગલામાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો. વલસાડના બ્રહ્મા ગામ ખાતે તુલસીવન સોસાયટીમાં વહેલી સવારમાં સ્વામિનારાયણ સ્કૂલની શાળાના વિદ્યાર્થીઓની સ્કૂલ વેન નંબર જીજે પંદર સીડી સેવન ફોર ફાઇવ થ્રીના ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા રસ્તાની બરાબર બાજુમાં આવેલ એક ઘરની દિવાલ તોડી બાજુમાં મૂકેલી ઈંટના ઢગલામાં જઈ અટકી હતી. જોકે અકસ્માત દરમિયાન શાળાના કેટલાક બાળકો અંદર જ હતા અને અકસ્માત થતાં જ ગ્રામજનો દોડી આવ્યા હતા. વહેલી સવારમાં સ્કૂલે લઈ જતી વેળાએ આ અકસ્માત સર્જાયો હતો. ઘટનામાં સ્વામિનારાયણ સ્કૂલના પાંચ જેટલા વિદ્યાર્થીઓને વેનમાં સવાર ચાલકને અકસ્માતમાં જાનહાનિ થઈ ન હતી, પરંતુ અકસ્માત દરમિયાન વાહન ચાલક તથા વિદ્યાર્થીઓનો ચમત્કારિક બચાવ થયો હતો. જોકે નાની મોટી ઈજાઓ પહોંચી હતી. અકસ્માત થતાં ગ્રામજનો ભેગા થઈ ગયા હતા અને ગામમાં રહેતા નગરપાલિકાના માજી કાઉન્સિલર શૈલેષભાઈ પટેલે બાળકોને સહી સલામત બહાર કાઢી લીધા હતા. ત્યારબાદ વેનને પણ બહાર કાઢવામાં આવી હતી. આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ ન થતાં હાશકારો અનુભવ્યો હતો.
અ, મારું નામ ગિરીશભાઈ છે. આમાં લગભગ સાત વાગ્યાની આજુબાજુ અ, આ સ્કૂલ વાન પસાર થઈ રહી હતી અને વાન પરથી ડ્રાઈવર લાગે થોડો કાબુ ગુમાવ્યો અને આ બાજુમાં દિવાલ છે એમાં થોડું એક્સિડન્ટ જેવું થયું છે. બાળકો અંદાજે કંઈ કંઈ ખાસ ખબર નહીં, પણ સાત આઠ જણા ખરા. આ એના વિશે કાંઈ આઈડિયા નથી, પણ જાનહાનિ કંઈ વધારે થઈ નથી અને આ બાજુમાં ઈંટનો ઢગલો છે એમાં ઠોકાયું છે અને કંઈ મોટી જાનહાનિ નથી.
વિજયભાઈ મિસ્ત્રી. ગાડી સ્લીપ થઈ ગઈ આખી. વરસાદ બહુ હતો ને. સાડા સાત વાગે. પાંચ બાળકોને કોઈને નુકસાન નહીં, મને બી નુકસાન નહીં, કોઈ નુકસાન કોઈને નહીં, ખાલી ગાડીને નુકસાન. આગળ ત્યાં દબાઈ ગઈ તો રનિંગમાં ગાડી સીધી ખેંચાય નહીં, અંદર જ જતી રહી. હું આ મોગરાવાડાથી આવતો હતો ને આ હેડક્વાર્ટર્સ જતો હતો. કોઈને નુકસાન નહીં, બધા સહી સલામત.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.